ફોર વ્હીલ કાર વેચવાની છે ટોટલ જવાબદારી સાથે અને સાવ વ્યાજબી ભાવે. કોઈ મિત્રને હ્યુન્ડાઈની i20 ગાડી લેવી હોય ઇલાઇટ, તો આ ગાડી તમને સાવ ઓછી કિંમતમાં ને ફૂલ જવાબદારી સાથે મળી જશે. ન્યૂ મોડેલ ગાડી છે. વિડીયો પૂરો જોતા રહેજો, કારની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. હ્યુન્ડાઈ કંપનીની ગાડી છે, હ્યુન્ડાઈ i20 elite ગાડી તમે ક્લિયર કટ જોઈ શકો છો અને ટોપ મોડેલ ગાડી છે. એસ્ટા 2016ના મોડેલની ગાડી અને પુશ બટન સાથે જોવા મળશે. ગાડી કમ્પ્લીટ અત્યારે રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સાવ ઓછી ફરેલી, ફૂલ સાચવેલી અને આખી ઘર ઘરાવ ગાડી. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં કારના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને કાર લેવા કે જોવા જાવ તો કારના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આખી ગાડી પાવરફુલ, વીમો પણ ચાલુ જોવા મળશે અને સેકન્ડ ઓનર આ કાર છે. ટાયરનું કન્ડિશન સારું છે, એન્જિન કમ્પ્લેટ છે, ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી, એસી ચાલુ કન્ડિશનમાં, ટોટલ ફંક્શન વર્કિંગ કન્ડિશનમાં, ઇન્ટિરિયર પણ એકદમ સારું. વિડીયોની અંદર કાર તમે જોઈ શકો છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ગાડીની કિંમત અંદાજિત 5 લાખ રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. કારના બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને જેતપુર જોવા મળશે. કાર લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 760025 વાળા નંબર પર ફોન કરી આ ફોર વ્હીલ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.